આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, ત્યારે સુરતની પ્રતિષ્ઠિત ગજેરા વિદ્યાભવન કતારગામ, ઉત્રાણ અને સચિનનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ધોરણ દસનું સત્તાણું પોઈન્ટ પાંત્રીસ ટકા સાથે શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. ગજેરા ગ્રુપ ઓફ સ્કૂલ્સમાં એકસો ત્રાણું વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને ત્રણસો બાર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું આ વર્ષે રેકોર્ડ બ્રેક ત્યાસી પોઈન્ટ ઝીરો આઠ ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઝીરો પોઈન્ટ બાવન ટકા પરિણામ વધુ આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ છપ્પન ટકા છે, જ્યારે વિદ્યાર્થીનીઓનું સત્યાસી પોઈન્ટ ચોવીસ ટકા પરિણામ આવ્યું છે. એટલે કે દીકરીઓએ દીકરાઓ કરતા સાત પોઈન્ટ અડસઠ ટકા આગળ રહી બાજી મારી છે. સુરત જિલ્લા અને શહેરનું છ્યાસી પોઈન્ટ સાત ટકા જેટલું સરેરાશ પરિણામ જાહેર થયું છે, ત્યારે સુરતમાંથી કુલ પાંચ હજાર ત્રણસો ત્રાણું વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે રાજ્યમાં સૌથી વધુ છે. ત્યારે સુરતની પ્રતિષ્ઠિત નામાંકિત ગજેરા વિદ્યાભવન કતારગામ, ઉત્રાણ અને સચિનનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ધોરણ દસનું સત્તાણું પોઈન્ટ પાંત્રીસ ટકા સાથે શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે, જેમાં ધોરણ દસ ગજેરા ગ્રુપ ઓફ સ્કૂલમાં એકસો ત્રાણું વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને ત્રણસો બાર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ સાથે બોર્ડનું રિઝલ્ટ ત્યાસી પોઈન્ટ આઠ ટકા છે, જ્યારે ગજેરા ગ્રુપ ઓફ સ્કૂલ્સનું રિઝલ્ટ સત્તાણું પોઈન્ટ પાંત્રીસ ટકા છે. જેમાં કતારગામની ગજેરા વિદ્યાભવન ગુજરાતી માધ્યમમાં એ વન ગ્રેડમાં અડસઠ વિદ્યાર્થીઓ છે. સાથે કતારગામ ગજેરા વિદ્યાભવન સ્કૂલનું અઠ્ઠાણું પોઈન્ટ પચીસ ટકા પરિણામ રહ્યું છે. ગજેરા વિદ્યાભવન કતારગામમાં અંગ્રેજી માધ્યમનું પરિણામ સત્તાવન એ વન ગ્રેડ સાથે અઠ્ઠાણું પોઈન્ટ એકત્રીસ ટકા છે. ગજેરા વિદ્યાભવનના ઉત્રાણમાં ગુજરાતી માધ્યમના રિઝલ્ટમાં સુડતાલીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે પંચાણું પોઈન્ટ સાઠ ટકા પરિણામ રહ્યું છે. ગજેરા વિદ્યાભવન ઉત્રાણમાં અંગ્રેજી માધ્યમનું રિઝલ્ટ એકવીસ એ વન ગ્રેડ સાથે સત્તાણું પોઈન્ટ ઓગણીસ ટકા છે. ગજેરા વિદ્યાભવન સચિનમાં અંગ્રેજી માધ્યમનું રિઝલ્ટ છન્નું પોઈન્ટ છત્રીસ ટકા છે અને કામરેજ સ્થિત વાત્સલ્યધામનું રિઝલ્ટ સત્તોતેર પોઈન્ટ અઠ્યોતેર ટકા આવ્યું છે. ઝળહળતી સફળતા બદલ શાળાના ટ્રસ્ટી શ્રી ચુનીભાઈ ગજેરાએ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓને અભિનંદન પાઠવ્યા હતા.
ગજેરા વિદ્યાભવન કતારગામ ખાતે અ, હું ડૉક્ટર ભાવેશ ગેલાણી આચાર્ય તરીકે સેવા બજાવું છું. આજે ધોરણ દસ દસનું રિઝલ્ટ જે આવ્યું છે, ખરેખર ખૂબ સરસ રિઝલ્ટ છે. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ત્યાસી ટકા રિઝલ્ટ એટલે બહુ સારું રિઝલ્ટ કહેવાય. ગજેરા વિદ્યાભવન કતારગામ ખાતે પણ સત્તાણું પોઈન્ટ છવ્વીસ ટકા રિઝલ્ટ આપણું પણ આવ્યું છે. આપણે ત્યાં ટોટલ જે વિદ્યાર્થીઓ હતા એમાંથી એકસો ને ત્રાણું વિદ્યાર્થીએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, ત્રણસો ને બાર વિદ્યાર્થી એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. અને ખરેખર જોવા જાઓ તો એવું કહેવાય કે જેટલા વિદ્યાર્થી ભણે છે એમાંથી છાસઠ ટકા વિદ્યાર્થી એવા છે કે જેમના પર્સન્ટેજ એંસી ટકા અપ છે. એટલે ખરેખર ખૂબ સરસ વિદ્યાર્થીઓની મહેનત છે. આખું વર્ષ રવિવારે પણ પરીક્ષા આપી આપીને પણ વિદ્યાર્થીએ ખૂબ સરસ રિઝલ્ટ મેળવ્યું છે. હું શાળા પરિવાર વતી તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ખરેખર આ પોતાના ફ્યુચરની અંદર પણ ખૂબ સરસ સિદ્ધિઓ હાંસલ કરે તેવી શુભેચ્છાઓ પણ પાઠવું છું. આ વખતે અમે અ, વર્ષની શરૂઆતથી એન્ડ સુધી એક ચોક્કસ પ્રકારનું શિડ્યુલ આપી દઈએ છીએ. વર્ષ દરમિયાન કેટલી પરીક્ષાઓ યોજાશે, વીકલી ટેસ્ટ કેવી રીતે યોજાશે, રવિવારે પરીક્ષા, એક્સ્ટ્રા પરીક્ષા જે ગોઠવીએ છીએ એ પણ કેવી રીતે યોજાશે, છેલ્લે બોર્ડ જે રીતે પરીક્ષા લે છે એવી રીતની પ્રી બોર્ડની ટેસ્ટ પણ અમે ગોઠવીએ છીએ દર વર્ષે. તો એક સરસ મજાનું પ્લાનિંગ હોય જેને પરિણામે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ દર વર્ષે અપ થાય છે. ગયા વર્ષે એકસો એંસી એવન હતા, આ વખતે એકસો ને ત્રાણું એવન છે. એટલે દર વર્ષે અમારા એવન વધતા જાય છે.
नमस्कार, मैं Nitin Patil, Principal, H J Gajera Secondary and Higher Secondary English Medium School, Katargam. इस बार का टेंथ का जो रिज़ल्ट आया, वो देखकर हमें बहुत खुशी हुई, क्योंकि लास्ट ईयर के तुलना में जो ए वन ग्रेड की संख्या थी एक सौ अस्सी की, लग रहा था कि वो एक टॉप पॉइंट आ गया है। बट हमारे इन बच्चों ने ये दिखा दिया कि हर साल वो अपना ही ब्रेक जो रिकॉर्ड है, वो ब्रेक करते जा रहे हैं। इससे पता चलता है कि एकेडमिकली they are excelling. उनका जो एकेडमिक्स है, उसमें वो बहुत सीरियसली स्टडी करते हुए नज़र आ रहे हैं और उनके जो सपने हैं, ऐसे बेटर रिजल्ट से या अच्छे रिजल्ट से निश्चित ही अ, साकार होते हुए नज़र आते हैं। मैं अ, स्कूल की तरफ से और गजेरा मैनेजमेंट ट्रस्ट और मैनेजिंग ट्रस्टी श्री चुनी भाई गजेरा, किंजल मैम गजेरा और सभी प्रिंसिपल्स, अथॉरिटीज़ की वजह से अ, सभी हमारे अभिभावक और बच्चों को इतने अच्छे रिजल्ट्स के के लिए बहुत बहुत शुभकामना देता हूँ। इनके भविष्य के लिए बहुत अ, शुभकामना देता हूँ। ऐसे ही ये बच्चे ट्वेल्थ स्टैंडर्ड के बोर्ड रिजल्ट में भी इससे और अच्छा रिजल्ट प्राप्त करेंगे और अपनी अ, जीवन में सफलता की चोटी पर जाएंगे। इस रिज़ल्ट में एक खासियत, हमें जब एग्ज़ाम का सेंटर हमारे स्कूल में ही था बोर्ड का, तब बच्चों से बात करते हुए एक चीज़ का पता हमें चला कि मैक्सिमम स्टूडेंट्स ने अपना रिव्यू ऐसा दिया कि स्कूल की जो प्री बोर्ड एग्ज़ाम्स थी या जो last practice round test exams थी, वो उनको डिफ़िकल्ट लगी बोर्ड के एग्ज़ाम के तुलना में। इससे एक बात तो सुनिश्चित है कि स्कूल की जो मेहनत है, वो बोर्ड के पैटर्न को ध्यान में रखते हुए उसी के आधार पे उससे एक रिगरस प्रैक्टिस स्कूल में की जाती है। इसीलिए इतने बच्चे आगे बढ़ते हुए नज़र आते हैं। गजरा हमेशा कटिबद्ध है इस तरह के सफलता के और अच्छे रिजल्ट्स के लिए। धन्यवाद।
અ, મારું નામ ચકલાશિયા ધ્વની છે. હું ગજેરા વિદ્યા ભવનની વિદ્યાર્થી છું, ઇંગ્લિશ મીડિયમ.
ફર્સ્ટ ઓફ ઓલ, જે પણ મારું રિઝલ્ટ આવ્યું છે એની માટે હું thank you કહેવા માંગીશ મારા પેરેન્ટ્સને, ટીચર્સને અને જે પણ ફેકલ્ટીઝ રહી છે એ બધાને. જે ફર્સ્ટ ટાઈમ બોર્ડ દેતા હોય ત્યારે થોડું નર્વસનેસ તો રહેવાની જ તે, બટ જે એન્કરેજમેન્ટ આ ગજેરા વિદ્યા ભવનના ટીચર્સોએ અમને આપ્યું છે લાસ્ટ મોમેન્ટ, લાસ્ટ સેકન્ડ સુધી, તે મારા માટે સૌથી મહત્ત્વનું છે. લાસ્ટ સેકન્ડ જ્યારે અમારું સેન્ટરે અમે પહોંચી ગયા હોય ત્યાં પણ ગેટે આવીને અમને એન્કરેજ કરતા હતા, નર્વસનેસ નહીં રાખવાની ને all. So all thanks to Gajera Vidya Bhavan કે હું આજે જે પણ મુકામ પર છું તે ગજેરા વિદ્યા ભવનના લીધે છે અને thank you very much to all the faculties and Gajera family.
મારું નામ છેટા ધ્યાની છે. હું ગજેરા વિદ્યાભવનમાં ભણું છું. અમારે સ્કૂલમાં ખૂબ જ સારી મહેનત કરાવી હતી અને સારું રિઝલ્ટ પણ આવ્યું. મારા મમ્મી પપ્પા અને સ્કૂલનો ખૂબ સારો સપોર્ટ હતો. અહીંયાના ટીચર્સ પણ બહુ જ સારા છે, એમનો પણ સારો સપોર્ટ હતો. Thank you.
મારું નામ વાડોદરિયા હેન્સી છે. હું ગજેરા વિદ્યાભવન ગુજરાતી મીડિયમમાં ભણું છું. જે પણ સ્ટાન્ડર્ડ ટેનમાં સર, ટીચર અને પ્રિન્સિપલનો બહુ બધો સપોર્ટ રહ્યો છે અને એજ્યુકેશન પણ સારું છે. જે ટકા આવ્યા તે બધું સર, ટીચર અને પ્રિન્સિપલે બહુ સપોર્ટ કર્યો છે. Thank you.
નમસ્કાર, હું છાયા ભાઠાવાલા, ગજેરા વિદ્યાભવન ઉત્તરાયણમાં આચાર્ય તરીકે કાર્યરત છું. આજે ધોરણ દસ એસએસસી બોર્ડનું પરિણામ આવ્યું. આજે અમારી શાળાનું સર્વશ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. ગજેરા ગ્રુપ ઓફ સ્કૂલમાં ટોટલ એ વન વિદ્યાર્થીઓ એકસો બાણું છે અને એ એ ટુના વિદ્યાર્થીઓ ત્રણસો બાર છે. એની સાથે શાળાનું સમગ્ર શાળા ગજેરા ગ્રુપ ઓફ સ્કૂલનું પરિણામ સત્તાણું પોઈન્ટ પાંત્રીસ ટકા રહ્યું છે. એનો તમામ શ્રેય અમારા તમામ શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો અને સાથે સાથે વાલી મિત્રોનો પણ એટલો જ રહ્યો છે સાથ સહકાર. અને આમ જોઈએ તો વર્ષ દરમિયાન અમે ઘણી બધી પરીક્ષાઓ લઈએ છીએ, જેમ કે unit test, weekly test, Sunday test. એના દ્વારા વિદ્યાર્થીઓને સતત અને સતત માર્ગદર્શન મળતું રહ્યું છે. અને બોર્ડ પરીક્ષા અગાઉ અમે પ્રી બોર્ડ એક્ઝામ પણ લીધી છે, જેના થકી વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં કેવી રીતે લખવું, કેવી રીતે તૈયારી કરવી અને કેવી રીતે ત્યાં હાજર રહીને કેવી રીતે ડર વગર પરીક્ષા આપવી, એની તમામ માહિતી, સચોટ માર્ગદર્શન અમારા સારા પરિવાર તરફથી વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું છે. અને એના થકી આજે અમે આટલું સરસ પરિણામ મેળવી શક્યા છે. એનો તમામ શ્રેય ફરીવાર હું મારા શિક્ષક મિત્રોને આપીશ અને આ સારા પરિવાર તરફથી હું આ તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને અમારી શાળાનો ધ્યેય, અમારા ટ્રસ્ટનો ધ્યેય પણ એ જ રહ્યો છે કે વિદ્યાર્થીઓની ખુશી, વાલીઓની ખુશી એ જ અમારી ખુશી છે. અને આજે અમે એ પરિણામ સ્વરૂપે મેળવી શક્યા છીએ. અને તમામ વિદ્યાર્થીઓને ફરીવાર ખૂબ ખૂબ અભિનંદન અને અગાઉ ભવિષ્યમાં પણ ઉચ્ચતમ સફળતાના શિખરો પ્રાપ્ત કરો એવી ગજેરા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા, આભાર, આભાર. મારા આજે વિદ્યાર્થીઓને જોવા જઈએ તો અમુક વિદ્યાર્થીઓ એવા છે કે જે અસફળ પણ રહ્યા છે, પણ એ વિદ્યાર્થીઓને પણ અમે અલગથી બોલાવીને એને એ પણ એવી રીતે અમે ફરીવાર પાછા, એવું નથી કે ફેલ થયા છે, પણ અમે સ્કૂલમાં બોલાવીને એને જ્યાં માર્ગદર્શનની જરૂર પડશે ત્યાં અમે ફરીવાર માર્ગદર્શન આપીશું અને જુલાઈ પરીક્ષા માટે અમે એને ફરી પાછા પ્રિપેર કરીશું અને સફળતા તરફ લઈ જવાના અમારા તમામ પ્રયત્નો મારા સારા પરિવાર, શિક્ષક મિત્રો તરફથી અને અમારા તરફથી પણ એટલા જ રહેશે.
મારું નામ સેલડિયા હેવિન સુરેશભાઈ છે. હું ગજેરા વિદ્યાભવન શાળા ઉત્તરાયણમાં અભ્યાસ કરું છું. આજે બોર્ડનું રિઝલ્ટ આવ્યું દસમા ધોરણનું. મારું ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું છે. મને ખૂબ મને ખૂબ ખુશી થાય છે રિઝલ્ટ જોઈને. આ રિઝલ્ટનો પૂરેપૂરો શ્રેય હું મારા શિક્ષક મિત્રો અને મારા વાલીઓને દેવા માગું છું. મારા ninety nine point ninety five percentile rank આવે છે અને મારા શિક્ષકોએ ખૂબ મને પ્રોત્સાહન આપ્યું છે, તેમણે ખૂબ સપોર્ટ કર્યો છે. મારા મમ્મી પપ્પા તરફથી પણ મને સપોર્ટ મળ્યો છે. આ રિઝલ્ટનો શ્રેય મારા શિક્ષકો અને તમામ શિક્ષકો તથા વાલા વાલા વાલીશ્રીઓ અને મારા મિત્રોને દેવા માંગુ છું. Thank you.
આ પરિણામ વખતે પરિણામ મેળવવા માટે કેટલી મહેનત કરી હતી, કેટલા કલાકનું રૂટીન હતું?
આમ તો દરરોજ બે બે અઢી કલાક બસ.
મારું નામ વીરપરા ધ્રુવી ચંદુભાઈ છે. હું સ્ટાન્ડર્ડ ટેનમાં અભ્યાસ કરતી હતી. હું અત્યારે ગજેરા વિદ્યાભવનમાં અભ્યાસ કરું છું. ટેન્થનું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે, જેની બદલ શાળા શાળામાં આચાર્યશ્રી, વાલીશ્રી તથા શિક્ષકોને હું એમને આભાર પ્રદાન કરું છું. એમ તે ઘણી બધી અહીંયા એક્ઝામ લેવાની હતી, જેના કારણે અમને ખૂબ જ ફાયદો થયો છે અને બોર્ડ એક્ઝામમાં અમને એક પણ પ્રકારનો ડર રહ્યો નથી. તે બદલ આભારને તે બદલ હું શાળાને આભાર પ્રદાન કરું છું. રોજ ત્રણથી ચાર કલાક હું વાંચતી હતી અને કોઈક ડાઉટ હોય તો મારા શિક્ષકશ્રી તથા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતી હતી. ના, એટલો બધો નહીં, મતલબ દૂર હતી થોડી.
Bureau report, S twenty four news, Surat.